સૌથી પહેલાં તમે દર્શન કરી લ્યો ધુણેશિયા બાપાના. પણ ઝાકરની હિસાબે છે ને કંઈ નથી દેખાતું. અને ઘોડી કેમ છે પણ બાકી ધોરી દૂધ જેવી હો. Happy Holi, happy Holi.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે
7:30 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને હું સાહેબ બે મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો અત્યારે અમે છે ને વહેલા વહેલા ઉઠ્યા હતા અને મસ્ત એવા તૈયાર, મસ્ત તો નથી, રેગ્યુલર જે તૈયાર થાય એમ જ તૈયાર થયા છે. અમારે જવું છે ધુણેશિયા બાપાએ દર્શન કરવા, કેમ કે અત્યારમાં જઈએ ને તો તડકોય ન હોય, ટાઢોપોર હોય અને ભીડેય ન હોય. તો મેં કીધું પહેલાં અત્યારમાં છે ને આ ધુણેશિયા બાપાના દર્શન કરી આવીએ અને પછી આવી નિરાતે છે ને ધૂળેટી રમીએ. પછી અત્યારમાં જો ધૂળેટી રમવામાં મશગુલ થઈ જાય ને તો ટાઈમ ક્યાં વયો જાય ને ખબર ન પડે ને તડકો થઈ જાય ને પછી તડકાનું ન્યા જવું એટલે તો માથાનો ઘા થઈ જાય, હે સાહેબ?
હા હો.
ભીડેય વધી જાય અને મેળો હોય, આપણે મેળામાં ફરવું નથી, આપણે ધુણેશિયા બાપાના દર્શન કરવાના, ધારાને પગે લગાડવી, બસ એ એક જ ઈચ્છા છે. ગયા વર્ષે એમ ગયા હતા ને પણ એટલી ભીડ હતી ને ટ્રાફિક હતી ને એટલે ભીડ જોઈને જ છે ને મેન સાહેબે બેએ પર્યાણ કેન્સલ કર્યું કે બાપાના દર્શન કરવા નથી જવા, નીચે બેસીને બાપાના દર્શન કરી લીધા હતા. પણ આજ વખતે તો નાનકડી એવી ટેકરી છે, ઉપર જ્યાં હું દર્શન કરશું ને શક્ય થાય તો તમને દર્શન કરાવશું. તો અમે અને ગીતાબેન અમે ચાર જણા જઈએ છીએ ને ધારા, એટલે અમારે પાંચની અમારી ટોળકી છે. તો અમે જઈએ છીએ ધુણેશિયા બાપાના દર્શન કરવા. તો હાલો જઈએ, બાપાના દર્શન કરીએ અને તમને દર્શન કરી આવીએ અને પછી આવીને આપણે મસ્ત કલરની આપણે ધૂળેટી રમવાની છે. તો આજ આખો દિવસ કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. નહીં વચ્ચે વચ્ચે બ્રેક આવે તમે ધૂળેટી રમવા જાજો, ના નહીં, પણ ટાઈમ મળે તો થોડોક વિડીયોમાં નજર ફેરવતા રહેજો, બરાબર? તો હાલો, કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે તો હવે આપણે જઈએ, બાપાના દર્શન કરીએ, તમને દર્શન કરાવીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો હવે જલ્દી જલ્દી જઈએ, નહીંતર છે ને રિક્ષાયું ભરાઈ જાય ને તો થોડીક વાર લાઇનમાં ઊભું પડશે તો વારો નહીં આવે રિક્ષામાં. ગાડીમાં નથી જવાનું, અમારા ગામની ફેમસ છકડા રિક્ષામાં જવાનું હોય કા સાહેબ?
હા.
તો સારું, હાલો જઈએ ને પછી મળીએ. તો ધારા ને માસી ને કાકાને તૈયાર થઈને જો મારે રાહ જોઈને બેઠા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
માતાજી.
અને જો અત્યારે રહી રહીને ઝાકર તો જો આવી, આમ તો જો આ તડકા એવા પડશે હો. આ હા હા, હાલો હાલો, આગળ રિક્ષામાં બેસું તો ખબર પડશે કેવી ટાઈટ લાગી.
ટાઈટ તો નહીં લાગે.
હા, બપોર તડકો એવો લાગશે નહીં, ઠંડો પવન નહીં છે, ઠાર લાગે.
ઠાર ઠાર લાગશે.
તો હાલો સાહેબ, હવે અમારે બસ હવે ઘરને તાળા મારીએ ને એટલી વાર છે. અમે બધાય તૈયાર થઈને નીકળી જાય, પણ અમારા સાહેબ તો શું કરતા હોય ને કઈ ખબર નહીં, એને જ મોડું થાય. કાશે જયેશભાઈ એક જ વાયર રહી જાય. તો સારું હાલો.
તમે આવ્યા તો મારું ઉમરો પૂજાઈ ગયો અને વસાઈ ગયું.
હા, તો એ થઈ જ જાય ને કે અમે માં દીકરી તૈયાર થઈ ગઈ હતી.
તારા જો તાર ન હોય તો હોઈ જા દીદી પાસે.
એને આવવું પેલા આના આના કરતી હતી.
નહીં, મને મળતી ના પાડતી. ઓલી હુતી હતી ને એટલે મન ડગી ગયું. જો જાગતી હોત ને મારી પાસે બેસી ગઈ હું વાંચતી હતી.
હા તો આવત. હાલો સાહેબ, આ જો અત્યારે ઝાકર કેવી છે, કઈ દેખાતું નથી, ખતમ.
ઓલી જાગતી હોત ને.
રોડ ભીના થઈ ગયા છે અને પવન તો જો એકદમ ઠંડો ઠંડો છે. આહા,
કાંઈ દેખાતું નથી.
હાલો તો મળ્યા
ડાસો આવી ગયો ને એટલે દેખાય.
એ નહીં, હવે આ તપી જાય ને એટલે ઝાકર આગળ ઉપર વહી જાય.
તપી જાય ને આગળ ગામની બહાર નીકળી ગયા કેવાય.
ફ્રેન્ડ. તો અમે પહોંચી ગયા છે ધુણેશિયા બાપાના મંદિરે ને અત્યારે છે ને જરાય ભીડ નથી, તો શાંતિથી દર્શન થાય અને તમને દર્શન કરાવી. તો અમારે તો જો આ બધા હવે ચંપલની સિક્યોરિટી પેલા કરે કે બીજું કઈ કરો કે નહીં, નહીં સાહેબ, ચંપલ સાચવીને રાખો, નહીંતર ઉપાધિ મારું.
બાપાની મરજી, હાલો નહીં, બાપા ધ્યાન રાખજે.
તો સારું હાલો, જો આ છે ધુણેશ્વર બાપાનું મંદિર ને આપણે અહીંથી છે ને ખોબો ધૂળ લઈને જવાનું છે, કેમ કે જે પણ જાય ને એને અહીંથી ચપટી ધૂળ લઈને જવાનું ઉપર. પેલા નાનો એવો ડુંગર હતો, બહુ તો વધારે આપણને કંઈ ખબર નથી, જે ખબર છે એટલું કહું. તમને કોઈને ખબર હોય તો મને કહેજો કમેન્ટમાં, અને આજુબાજુના ગામમાંથી તમે વિડીયો જોતા હોય ને રહેતા હોય તોય કહેજો. તો હાલો હવે આપણે છે ને ધૂળ ભર લઈએ. અમારા ધારાબેનને લઈ લીધી છે, જો વાહ. હાલો ચુંદડી દઉં, હાલો હાલ આમ આ બાજુ, હાલો હાલો હાલો. અમારા ધારાબેનને સવાર આવવાનું મન નહોતું હો, ના પાડતી હતી, પછી જો હાલી. આજે છે ને બાપાને ઘૂઘરી ચડાવવાની માનતા હોય અને જેની ઘરે પેલે ખોરે દીકરો આવ્યો હોય એને પણ અહીંયા ઘઉંની ઘૂઘરી બનાવીને બાપાને ધરાવવાની એવી માન્યતા છે. પછી બહુ ખબર નથી. હાલો હાલો, વાહ, આવો ચડી ગયો મારો દીકરો તો. હાલો હાલો જાઉં. અને ઝાકરના હિસાબે બધું છે ને ઝાખું ઝાખું દેખાય છે.
હાલ હું મારી દીકરીને ટેકો દે.
હાલો, મેળાનું આયોજન છે હો, પણ આપણે મેળામાં ફરવાનું છે નહીં. ગયા વર્ષે આવ્યા હતા, અત્યારે બાપાના દર્શન કરવાના છે. માસી પાસે પડતી નહીં, ટેકે ટેકે જવું પડશે. હે
આપણે અહીંથી વહી જાય.
હાલો સાહેબ,
હાલો હાલો,
આ લાઈનમાં આવી જાવ. હાલો, આ જય ધુણેશિયા બાપા. આજ વખતે હુકમ થયો ખરી કા? આના આના કરતા ગયા વર્ષે દર્શન નહોતા થયા બાપાના. સાહેબ જા રહેજો. ધારાબેનને પગે લાગવાનું છે. હાલો હવે પહોંચીએ.
એક વાર આવતા રહ્યો. આ બાજુ વયા.
હાલો ધારાબેન, આમ જો ચડાવી દે, ધૂળ ચડાવી દે. હાલ, આ હા હા, વાહ રે વાહ. હાલો હવે આપણે નીચે જઈએ.
બાઉલ લગાડો ને
ઉભી રે, ઉભી રે, ઉભી રે બેટા, ઉભી રે, હાથ પકડજે.
સૌથી પહેલા તમે દર્શન કરી લ્યો ધુણેશિયા બાપાના, પછી હું દર્શન કરું ને આશીર્વાદ લઉં. તો બાપા બધા ઉપર અમી દ્રષ્ટિ રાખે, નિરોગી રાખે, સ્વસ્થ રાખે એવા બાપાને કે બધાને આશીર્વાદ દેજો. હાલો હવે આપણે દર્શન કરી લઈએ. જય ધુણેશિયા બાપા. આજ હુકમ થઈ ગયો તમારા દર્શનનો. ડગલા વેરે છે ને તોય અવાતું નહોતું બાપાને દર્શન કરવાનું. ગયા વર્ષે આવ્યા ને તોય અહીં લગી ન અવાણું. હા બેન ક્યાં ગઈ? અરે હાલો દર્શન કરી લ્યો. જય
જય.
સૂર્યનારાયણના દર્શન તો થયા.
ક્યાં ધારા ક્યાં?
આમ રહી જરાય દેખાય. અત્યારે તો હિલ સ્ટેશન જેવું થઈ ગયું નહીં? અરે વાહ વાહ વાહ, મોહન પટેલ મળી ગયા.
હા, જયેશભાઈ, જયેશભાઈ ઉતારી લ્યો હાંજ સુધી, આ જેટલું ઉતરે એટલું.
ઈ વાતમાં અમારે આગળ વહી જવું નહીં, હજી તમારે ધૂળેટી રમવી બાકી છે.
નહીં નહીં, આગળ જાવ, જેટલું હાંજ સુધી ઉતારી લ્યો.
હાઈન લગી નથી રોકાવું.
કેમ?
ક્યાં આવ્યા કે?
હે
હાલો અમારે ધારાબેન જો અહીંયા ને મસ્ત મસ્ત મસ્તીમાં મશગુલ છે. કા ધારાબેન મજા આવી ગઈ? હજી તું ના પાડતી હતી કે ન થાવું જોજી. હમણાં છે ને આ બાજુ ઘોડાની રેસ ચાલુ થાય ને મેળો ધીમે ધીમે જો એનો રંગ પકડે છે, પણ ઝાકરના હિસાબે હજી એટલું બધું કંઈ છે નહીં. જો ગોઠવાય છે, કંઈ દેખાતું નથી. હું તમને બતાવું, કંઈક દી ઉગે, અંજવારું થાય, ઝાકર જાય પછી આમાં દેખાય. અને બહુ મોટી જગ્યા છે ને એટલો મોટી જગ્યામાં પથરાયેલો હોય મેળો. કા ઓલે વખતે આપણે 11 વાગ્યાના આવ્યા હતા, 1 વાગ્યા લગ્યા મેળામાં ફર્યા હતા. કા બધી ઘરની ઘર વખરી ચીજ વસ્તુ બધુંય તમને અહીં મળી જાય, બધાયમાં છે જો. પણ ઝાકરના હિસાબે છે ને કંઈ નથી દેખાતું. અને
આ તો બધી પથરાઈ ગયું.
આ અમારે મંદિરે આજ વખતે હુકમ થયો કે બાપાના દર્શન કરવા આવ્યા. અમારે નજીક જ થાય પણ અહીંયા આવવાનો હુકમ નહોતો. આજ વખતે બાપાને અહીં દર્શન
આવી ગયા પણ
ઘોડાને રેસ
કરવાનું જ પહોંચ્યા. હા, એ તો કહું મેં ન્યા થાય, પણ આમાં ઝાકરની હિસાબે ક્યાં કઈ દેખાય,
ઠાકરના હિસાબે નથી દેખાતું.
મોડી થાય હજી.
મોડું થાય, નહીતર તો ચાલ.
પાસે અહીંયા
હા, ન્યા પ્રસાદી હોય.
સારું હાલો,
અહીંયા પ્રસાદ ચાલુ જ હોય.
કઈ નહીં. ધુણેશિયા બાપાને કે પોરે પાછા આવશું, તમારો હુકમ થાય ને તો. આમ તો નથી આવતા, અમારી લાલચે આવીએ. હાલો, દર્શન થઈ ગયા, હવે જઈએ નીચે અને ઘૂઘરીનો પ્રસાદ લઈએ. કેમ કે આજે તો અહીંયા બપોર લગી ઘૂઘરીનો પ્રસાદ હોય.
આમ હાલ જ જાવ,
હાયલા જ જાઓ, હાયલા જ જાઓ. અમારા મોહન પટેલ કે હાયલા જ જાઓ, રોકાવાનું જ છે. હા
તારા પ્રસાદ લે.
હાલો, પ્રસાદ લેવા.
મોટું કર દીકરી,
આ એક એક દાણો લઈ લે, એક દાણો લઈ લે. પ્રસાદ ને નાનો પડે, લઈ લે દીકરો એક દાણો.
એક દઈ લે.
અરે ઘણો છે.
આ ઘર લઈ લેતો.
હાલે અહીંયા તો
કઈ વાંધો નહીં, બીજું
ના ના, પ્રસાદ તો લેવો પડે ને.
બાપા એવી વાત નથી, બધી અમારે
અલે આ ગોળની કાંગડી, આ ગોળની કાંગડી લઈ લે.
એક દાણો ખાઈ લે, એક એક ગોળની ગાંગડી લઈ લે, નાનો પડાય.
કાંઈ વાંધો નહીં, બધું એની પર પછી આ બધું કામ
હાલો તો જો સાહેબ ને જયેશભાઈ ને ચા પીવે છે. ચા વગર તો અમને હાલે નહીં, ચા જેટલી દે એટલી હાલે કા. હાલો બધા ચા પીવા. જો સાહેબને તો બધા વાતોમાં મુશ્કેલ છે. સુવિધા સારી છે અહીંયા, પણ અત્યારે હજી એટલી ભીડ નથી. હવે જેમ જેમ ટાઈમ જાય ને એમ ભીડ વધતી જાય. હે હા,
લઈ લે છોકરી ના દે ને આવું.
ઘણા જો સેવા કરવા આવે છે. આ પાણીનું પરબ છે, આ ચાની સેવા છે, આજુબાજુના ગામના જે માણસો. હા, અમારા મોહન પટેલ તો રહી જ ગયા હાવ,
લઈ લેતો અમારો મહાજન
ના પડાય.
અમાર મહેમાન કહેવાય ને,
અમારી દીકરીને દુઃખ ન થવું જોઈએ, તમને અમારે સાચવવા પડે.
સંજોગમાં થવાનું નથી.
તો જમાઈને સાચવે તમારી દીકરી સુખી.
બરાબર છે ને? અમારે ગમે એવા હશે તો અમારે જમાઈ હારા આવે.
હાલો, ગીતાબેન ના હગા છે, એના ગામના છે ને જો અત્યારે ઘોડાની રેસ ચાલુ થવાની છે ને તો દાદા ઘોડો લઈને આવ્યા છે. જો ધારાને બેહવાનું કહે છે પણ ધારાને બેહવું નથી. બેન બે મજા આવશે.
આ બે જાન માં દીકરી, આ ધારા તો આપડી હાવ.
ઈ તો અમારે અલગ જ છે હાવ. કઈ નહીં, હાલો રેવા દ્યો માંડી વારો. હાલો હાલો, જો બળદને કેવો સરસ શણગાર કર્યો છે અને ગાડું છે, બળદ એવા છે મેળો કરવા. ગાધારા ધારાને ગાડામાં બેહવું છે પણ મારે ઘોડી ઉપર નહોતું બેહવું. જો ધારા માઈસી ભાણે બે ગાડામાં બેઠી.
અડધું થવા ગયો.
ધારા તમારી પેલી વાર બેઠી એટલે તો જો ઊંધા ને હવરીને બે છે.
આયા આયા
અમુક વસ્તુ ધારા જોવે ને એટલે હાવ વિચારમાં પડી જાય શું છે ને શું નહીં. હાલો હવે પર્યાણ કરશું.
હાલો.
અત્યારે તો જાય તમને કોઈ પબ્લિક દેખાતી નથી, પણ કલાક દોઢ કલાક પછી તો આમાં હાલવાની જગ્યા નહીં હોય.
પછી અહીંયા હાલવાની જગ્યા.
અને અહીંયા છે ને જો મંડળી હોય રમવાનું, ને આ બાજુ બધી ખાણીપીણી છે અને પછી ફરવાનું. તો હાલો હવે આપણે જઈએ ઘર તરફ, કેમ કે અમારા ધારાબેનને છે ને કલરે રમવાની ઉતાવળ છે, ધૂળેટી રમવી છે.
મોહન પટેલના કહેજો. હાલો
હાલો આવજો. હાલો આવજો. જો અમારા ધારાબેનને રહું. હાલો હવે રોકાવું જ નથી, હાલો ઘરે, હાલો હાલો. હું અત્યારમાં ગુલ્ફી ખવાય? ચાલો જો રામા મંડળ ચાલુ થઈ ગયું, જો આજે કી જય.
ગુલ્ફી લેવી એને.
હાલો હવે ઘરે જાય, હવે અહીં રોકાવાય નહીં.
હા, અહીંયા બેસે.
હાલો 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 હાલો. જો જાખા જાખા સૂર્યનારાયણ દેખાય છે, જો મસ્ત એવા. અને બાજુમાં ધુણેશિયા બાપાની ટેકરી, કંઈક નજારો જ અલગ છે જો. અને આ ઝાકર તો જો ઝરમર ઝરમર વરસાદ વરસે કા સાહેબ? બાકી હિલ સ્ટેશન જેવી ફિલિંગ આવે આજ શિયાળામાં. હા હાલો. હા જો ઘોડી કેમ છે પણ બાકી ધોરી દૂધ જેવી હો. અહીંયા ત્રણ ઘોડી છે. આ ઘોડાની રેસની તૈયારી થાય છે. પેલા બાપાના દર્શન કરે ને પછી રેસ. જો હાલો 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 હાલો. વાહ, આ તો ખમકારી છે. હાલો હેલો ફ્રેન્ડ, તો ધુણેશિયા બાપાના મંદિરે જઈ આવ્યા, દર્શન કરી આવ્યા અને બસ હમણાં ઘરે આવ્યા છે. તો હવે ફટાફટ છે ને ચા નાસ્તો કરી લઈએ અને પછી વાઘા બદલાવી અને ધૂળેટી રમવા જાય. ને અમારા ધારાને તો એટલી ઉતાવળ છે ને કે જલ્દી તું નાસ્તો બનાવીને જલ્દી આપણે ધૂળેટી રમવા જઈએ. જો કપડાં બદલાવા છે ને, અને 9:30 થઈ ગયા છે. સાહેબે આ બાજુ તૈયારી કરે છે ગાડીની બધી વ્યવસ્થા કરી લઈને, નહીંતર ગાડીને બધું રંગાઈ જાય કા સાહેબ? અને જો આ કલર, હા જો એ કલર એ તૈયાર જ છે, પણ પેલા છે ને પેટ પૂજા કરવાની, પછી બીજા કામ. સવારે એક એક રકાબી ચા પીને જ નીકળી ગયા હતા. ટાણામાં જાય ને તો ટાઈમસર પાછા આવી જઈએ અને પછી ટેન્શન નહીં. અત્યારે તો ભીડે એવી થઈ ગઈ છે અને 2:30-3 વાગ્યા લગી મેળો હોય છે અને પબ્લિક એટલું હોય છે, કેમ કે વિશાળ જગ્યા છે ને એમાં મેળો પથરાયેલો છે. ગયા વર્ષે મેં મેળાનો વિડીયો તમારી હારે શેર કર્યો હતો, એટલે આજ વખતે મેં કીધું મેળામાં નથી જવું, પણ ધુણેશિયા બાપાના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવવા છે. તો હાલો મેં ચા મૂકી છે આ બાજુ, તો હવે ચા નાસ્તો કરી લઈએ અને પછી ધૂળેટી રમવા નીકળીએ. તો થોડી ઘણી તમારી હારે ધૂળેટી શેર કરશું. ને આજે તો માલબાપાના મંદિરે જવાનું છે કા સાહેબ? આજનો દિવસ તો અમારે છે ને નાગબાપાના દર્શન કરવાના છે. શું કહો સાહેબ? કાલે તમને મેં માલબાપાના દર્શન કરાવી દીધા હતા, એટલે આજે તો લગભગ શક્ય નહીં થાય માલબાપાના દર્શન કરાવવા, કેમ કે ન્યાય આજે એટલી ભીડ હશે કે મંદિરમાં પગ મૂકવાની જગ્યા નહીં હોય કા?
અને માલ બાપાનું હવન હોય દર વર્ષે, એટલે હવનમાં તમારે જવાનું જો અગાઉ આમંત્રણ આવી ગયું હોય તો બપોરની પ્રસાદી ન્યા છે, એટલે આજ બપોર રસોઈની કંઈ ચિંતા છે નહીં. એટલે ધૂળેટી રમી લઈએ અને પછી જાઉં માલ બાપાના મંદિરે દર્શન કરવા અને પ્રસાદી લેવા. તો સારું, હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. ચા નાસ્તો થઈ ગયો અને આપણે વાઘા બદલાવીને તૈયાર થઈ ગયા. તો હવે આપણે છે ને હોલી રમી લઈએ, ધૂળેટી. સાહેબ હેપી હોલી. તારા આ ઘરે આખું ભરી દે. આ ગુલાબી કલર આને કોની આપ્યો? આમ તો જો અમારે ધારા ગાંડી થઈ છે. હાલો બુરા ન માનો હોલી હે. હાલો હવે આપણે અહીંથી શરૂઆત કરીએ. Happy Holi, happy Holi, happy Holi, happy Dhuleti. Holi નો કહેવાય.
ભાગો ક્યાં ન્યા?
અમાર શિવબેન તો રહી જ ગયા. શિવાની બેન હેપી હોલી, હેપી હોલી.
આ દીવડા હોળી કરવા આવ્યો,
તમારો છેલ્લે વારો આવશે.
નહીં, છેલ્લે વારો નહીં આવે.
હોળી કરવા આવ્યો.
આ માર ધારા જ મને ક્યાં કોરી રહેવા દે. આ નૈના બેન, આ માર બાબલું તો રહી ગયું. આમાં મેચિંગ થઈ ગયો કલર, કેસરી કલર એ નથી દેખાતો.
નૈનાબેન કોઈ ના ના પાડે ને એટલે એને ઉડાડે.
એ હે સાહેબ, ઓ આ બધા આ દુધિયા કલર કેમ લીધો?
હેપી હોલી.
Happy Holi, happy Holi. નવરી ના માર માથું ભરી મૂકો. એક હારે પૂરો કરી નાખ્યો કે હોય તો કામ આવે ને, જો તો ખરી બસ.
ભર્યો ભર્યો.
હું હવે હાચું.
હાલો લગાડી દઈએ.
અરે વાર રેવા દે.
ગુલાબી નથી લગાડો.
આય આજા ધડબડાટી બોલે જો, આમ રમાય આમ. બસ લ્યો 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 લ્યો.
લાવો તો લાવો,
આ છે અમાર દીવલી. હે બસ બસ, હવે રેવા દો. આઈસે તો રમવા તા બાજુમાં.
ભાઈ પણ આ બાકી છે.
મૂકો તો ખરા.
તમાર બધાય પાસે હું એકલી તો શેમ્પુ લઈ લો. હા લ્યો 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 મારો.
કલર કલર
એ બસ, ગુલાબી કલર જાતો નથી. ગુલાબી કલર ના પાડી હતી, કોણ લઈ આવ્યું?
કોણ લઈ આવ્યા? હતું કોણ?
ગુલાબી લઈ આવ્યા.
અહીંયા પડ્યો જ
યા ધારે પૂરનો કાઢ્યો બાઈક.
આની પાસે છે.
આ વાવ રાણી લઈ આવ્યા ગુલાબી.
તમે લઈ આવ્યા ને તો તમને જ લગાડું.
જો અમાર શેરીની ધૂળેટી કંઈક આવી છે, તો આવી રીતના અમે બધા જો ભેગા મળીને એન્જોય કરીએ. બીજું તો કોઈ છે નહીં. કા જયેશભાઈ, ઘર ઘરના અમે ઘરના ભુવન ઘરના ઝાકરિયા. આ છોકરા પણ ક્યાં.
પણ એમ લે, આ ખાલી થઈ ગયું, સાફ હું કરી નાખ.
હાલો બધા ઊભી
હાલો આવી જાઓ, બધા આવી જાઓ. નૈના બેન આવી જાઓ.
રમેશભાઈ કઈ.
હા, એ મને ઉડાડ માલો.
ગુલાબી લગાવી લો.
લીલો હો, ગુલાબી વિરુદ્ધમાં.
નહીં,
આ હારું પાણી અડી આમ કર દા.
આ બધાના હાથમાં લઈ ગયો પેલા. હાલો, જબરું છે જ નહીં આ ભાઈ. હાલો, આ મારા હાથમાં
એ છેટા વહી જા, કલર ઉઠે બેટા તમને.
એ કલર ઉઠશે, છેટા વહી જાવ તમને.
હવે ઉડાડો ને.
હા હા,
હાલો કઈ ઉડાડીએ.
બધાય બધાય હાથમાં રાખો, બધાય ઉભા.
બુરા ના માનના હોલી.
આ બાપ મારી માથે જ આવ્યો.
બહુ કરી દીધો. આ છે ને આઈનાય સજા મળે. ઋષિ આ તો જો છોકરાને બોલાઈ બોલાઈ રુચિ રુચિ.
એ ઓલો ગુલાબી હે.
આજે મને નૈના બેન જો બાકી લાગે ને બાબલું મસ્ત ટેડી બિયર લાગે ખરેખર જો.
આ કોણ હતું?
જા ગેંડિયા મોઢું ધોઈ આવે અંદર. ગેંડિયા વહી જા, ગેંડિયા.
ઉભો રહે.
હા હો બાદે, હા હો બાદે. તારા હાથમાં ઉડે દીકરા, એમ ન ઉડાય.
એને યાર ગાલે લગાડો, આંખોમાં કોઈ લગાડો, આંખોમાં રહેવા દ્યો ભાઈ, કોઈ ભરે.
એ ભાઈ, મને સ્કિન ની તકલીફ છે, મને બહુ તકલીફ છે, એટલે મને ગાલ ઉપર કોઈ કલર ના લગાડતા.
તારા દાંતમાં, તારા દાંતે બ્લુ થઈ ગયા. કોકડો કરીએ જા. ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો ને અમારે જવાનું છે હવે માણેકવાળા માલ બાપાના હવનમાં.
હા, મંદિરે જવાનું છે. અડધી કલાક કલરે રહીમાં ને દોઢ કલાક નાવામાં થઈ. હા હા, ધૂળેટી તો મૂંગી પડી જાય. તો હાલો, આઈને 12:30 થઈ ગયા છે ને તડકો ધોમ થઈ ગયો છે. તો હવે જઈએ માલબાપાના મંદિરે, દર્શન કરીએ અને શક્ય થાય તો દર્શન કરાવી, નહીંતર ફરી પાછા ઘરે આવીને મળશું. તો સારું હાલો, જો મારા ધારાબેન મસ્ત એવા તૈયાર થઈ ગયા. ધારા, આજે આનો વારો આવ્યો પહેરવાનો ક્યાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો હવે, હાલો, મોડું થઈ જાય.
હાલો હાલો હાલો.
હા.
દીપમાળા આપ દર્શન કરો છો. શિવપુરાણની એક પ્રસિદ્ધ કથા છે. દીપમાળાના દર્શન કરવા એ ભાગ્યશાળીને લાવવો મળે. અને આજે પહેલી વાર દીપમાળા આપણે યજ્ઞશાળામાં લઈ આવ્યા છે અને એના પર બનાવનારા ભાઈ ઉભા થાવ જરા. આપણને આ પૂર્ણ સેવા આપી અને માલબાપાનો રાજીપો મેળવે છે. આ ભાઈને જોરદાર તાલીથી વધાવો. દીપમાળા બનાવી એ આદર છે આપણે ત્યાં અત્યારે. અને આવા ને આવા બાપાની સેવા તમારો પરિવાર કરતો રહે. જોરદાર દીપમાળાને તાલી જોરદાર બધાના હાથ. વાહ મારી બહેનો વાહ. હાલો તાલી.
હાલો બધા બપોરા કરવા કા સાહેબ? સમજાવું, તડકો જોરદાર છે ને બધા આંબાના બગીચા નીચે બેઠા છે પ્રસાદ લેવા. અને જો ચારે બાજુ માણા જ માણા છે. હાલો તો હવે પ્રસાદી લઈ લઈએ અને પછી ઘરે જઈને મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થશે 2:10નો. ને કેમ અંજુ, તડકો કેમ હતો?
વાત જવા દ્યો તડકાની તો તમે અત્યારે આ પગના પંજા ભરતા હતા. આ જો આ ગાલ તો કેવા બરે છે, આ જો લાલ ટમેટા જેવી થઈ ગઈ. અગ્નિ વરહે અગ્નિ. હજી તો આ તડકાની શરૂઆત થઈ બાપા, હજી તો 2-2.5 મહિના કાઢવા છે. સવારે આ ઝાકર હતી ને 9 વાગ્યા લગી, 9 સાડા 9 વાગ્યા લગી, આ એનો પ્રતાપ છે.
હા,
કેમ કે જેટલું હવાર ઠંડુ વાતાવરણ હતું ને એટલું જ અત્યારે છે ને તાપમાન વધારે છે. હાલો અત્યારે તો હવે કિલોમીટર પૂરા થઈ ગયા છે, તો હવે થોડીક વાર પંખા નીચે બેસીએ, ઠંડી ઠંડી હવા ખાઈએ. આમ તો આપણે ખાધું તો છે, પણ હવે ઠંડી હવા ખાવાની. તો કંઈક આવો હતો મારો આજનો વીડિયો. તો તમને કેવો લાગ્યો આજનો વીડિયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
આવજો જે મને.
એ ચશ્મામાં તો જો કેવી લાગે છે, મેં ચશ્મા પહેર્યા.
જય ભોલેનાથ, જય શ્રી રામ. ઢીંગલી જેવી લાગે.
<laughs>